ઊંઝા તાલુકામાં આવેલ શેષ નારાયણ મંદિર, જે મંદિર ખજૂરીપોળ ઉમિયા માતાજી મૂળ સ્થાન ગોપ પાસે સ્થાપિત છે, જે પૌરાણિક રીતે વિશ્વમાં પહેલા નંબર સ્થાન ઉપર છે. કેરળમાં પદ્મનાથ મંદિર બીજા સ્થાન ઉપર છે, જે શાલિગ્રામ પથ્થરથી બનેલ છે. જે મંદિરમાં રોજના હજારોથી વધારે ભાવિ ભક્તોની મોટી ભીડ હોય છે. ઊંઝામાં વાઘ બારસના દિવસે શેષનારાયણ ભગવાનને અંકુટ ધરાવવામાં આવેલ. દર તહેવારે અંકુટનો પ્રસાદ ધરાવવામાં આવે છે. દરરોજ શેષનારાયણ ભગવાનના મંદિરમાં ભજન કીર્તન કરવામાં આવે છે. સવારે મહાઆરતી, સાંજે મહાઆરતી રાખવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસે મહોત્સવ કરવામાં આવે છે અને વાગતા ગાજતા ઢોલે ધજા ચડાવવામાં આવે છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનનો લાવો લે છે. શેષનારાયણ ભગવાનનું સ્થાપન વર્ષો પુરાણ પહેલાં કરવામાં આવ્યું હતું, કે જે પહેલા નંબરે ઊંઝા તાલુકામાં સ્થાપિત છે. A news, Sunil Patel.